dhoraji તાલુકામાં કમોસમી વરસાદે ખેડૂતોની હાલત કફોડી બનાવી છે. ખેડૂત આગેવાન અને જિલ્લા સહકારી સંસ્થાના ડિરેક્ટર જે.ડી. બાલધાએ સરકાર સમક્ષ માંગણી કરી છે કે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. તેમણે જણાવ્યું કે નવા વર્ષની શરૂઆતમાં જ્યારે કપાસ, મગફળી અને સોયાબીન જેવા પાક કાપણી માટે તૈયાર હતા, ત્યારે અચાનક પડેલા વરસાદ અને તેજ પવનને કારણે ખેડૂતોના મોંમાં આવેલ કોળિયો છીનવાઈ ગયો છે.
ખેતી વિષયક સેવા સહકારી મંડળીના પ્રમુખ છું. સહકારી ક્ષેત્રમાં રાજકોટ જિલ્લામાં ડિરેક્ટર છું અને ખેતીવાડી ધરાવું છું. અત્યારે આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને બહુ મુશ્કેલી થઈ છે. એક તો મગફળી કાઢેલી પડી છે, સોયાબીન કાઢેલું પડ્યું છે, સોયાબીન વાઢવાનો સમય છે, કપાસ ઉતારવાની વીણી છે, બધું પલળી ગયું અને ભસ્મીભૂત જેવું થઈ જાય આમનામ જે રહેશે તો. અહીંયા થોડોક ઓછો વરસાદ છે, તો જે જે જગ્યાએ વધુ વરસાદ છે એની હાલત જોતાં તમને એમ થાય કે ખેડૂત આપઘાત કરશે કે રહેશે. સરકાર જો આમાં કંઈક સારું વળતર આપે તો સારી વાત છે. અમારે આવું થયું છે તો પણ ઘણા ખેડૂતો પૂછવા આવે છે કે ભાઈ, અમારું આ પાક ફેલ થયો તો આનું કાંઈ મળશે? એવી ખેડૂતોની મંડળીએ ઇન્કવાયરી ચાલુ થઈ ગઈ છે. અને ખરેખર જે ઢોર માટેનો ચારો હતો મગફળીનો એ પણ ફેલ ગયો. કપાસ પીળા પડી જશે, સુકાવા માંડી ગયા, ઘણાની વીણી લેવાની છે એ નહીં લેવાય, સોયાબીન વાઢવાનું છે એ પણ આમાં આવે. જો આમને 4-5 દિવસનું વાતાવરણ તો અંદર સિંગોમાં ઉગવા માંડી જશે અને પારાવાર નુકસાની, ખેડૂતને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ જાય એવી પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ છે. તો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે કંઈક આની સહાય આપવી જોઈએ. યોજનાઓની વાત કરે છે, ગયા વર્ષે પણ જાહેરાત કરી હતી, કશું આપ્યું નહોતું અને ખેડૂતોને પૈડા ઉપર પાટલો જેવી સ્થિતિ છે. એક તો જણસીઓના ભાવ નથી અને એમાં આ પલળેલો માલ જશે 50% કિંમતે વેચાશે, 700 રૂપિયામાં 500માં મગફળી વેચાવાની છે. તો અમે સરકારશ્રીને રજૂઆત કરી છે અને વિનંતી કરી છે કે ખેડૂતોના સહારે આવો અને મદદ કરો, તો જ ખેડૂતો બે પાંદડા થશે અને ઊભો થઈ શકશે.